હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ઢોસા, ઈડલી, મેંદુવડા સાથે ખાઈ શકાય તેવી લીલા ધાણા કે કોથમીરની ચટણી બનાવીશું. તો આ ચટણી છે એ ખાવામાં ખૂબ જ સરસ બને છે અને જ્યારે પણ આપણે ઇન્સ્ટન્ટ ઢોસા કે મેંદુવડા કે કંઈ પણ બનાવતા હોય અને સંભાર ના બનાવ્યો હોય તો પણ તમે આ ચટણી ખાઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો ચાલો dosa ni chutney બનાવવાની તૈયારી કરીએ. તો ગેસ પર મેં પેન રાખી છે અને પેનની અંદર એક મોટી ચમચી જેટલું તેલ નાખી દીધું હતું. તેલ ગરમ થાય એટલે એક ચમચી એટલી ચણાની દાળ અને એક ચમચી અડદની દાળ નાખી દઈશું અને બે ચમચી એટલા આપણે સિંગદાણા નાખી દેવાના છે. હવે બધી જ વસ્તુઓને આપણે સારી રીતે તેલમાં સાતળવાની છે. જ્યારે દાળનો કલર છે એ થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેલમાં એને સાતળવાની છે. તો થોડી વારમાં જ તમે જોશો ને તો અડદની દાળ છે એ સફેદ દેખાય છે, એટલે એમાં કલર ચેન્જ થતો ફટાફટ દેખાઈ જશે. તો કલર આપણને થોડો ચેન્જ થઈ ગયો લાગે ત્યાર પછી આપણે એની અંદર આજુના આદું નાખીશું. મેં એક ઇંચથી વધારે ટુકડાને સ્લાઇસમાં કાપી અને નાખ્યો છે અને બે તીખા લીલા મરચાં નાખી દીધા છે. હવે એને પણ તેલની સાથે સારી રીતે સાતળી લેવાના છે. ત્યાર પછી અહીંયા મેં એક મોટું ટમેટું જે એ છે એને ચીરીઓમાં કાપીને નાખ્યું છે, જેથી કરીને એ ફટાફટ સ્મૂથ થઈ જાય, એટલે મેં પાતળી સ્લાઇસમાં એને ઊભું સમારી લીધું છે. ટમેટાને પણ તેલની સાથે બેથી ત્રણ મિનિટ જેવું આપણે સાતળી લેવાનું છે, જેથી કરીને કૂક થવાનું થવા લાગે. ત્યાર પછી આપણે એની અંદર મીઠું નાખી દઈશું. મીઠું છે એ ફટાફટ સોફ્ટ કરી દેશે, એટલે મીઠું આપણે નાખી દઈશું અને પછી આપણે કૂક કરીશું. મીઠું નાખવાથી ટમેટું છે ઝડપથી કૂક થઈ જશે. તો સારી રીતે એને પણ મિક્સ કરી દેવાનું છે. થોડું વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું, પાંચ મિનિટ જેવું આપણે રાખીશું. જો કવર કરવું હોય તો કવર પણ કરી શકાય છે. મેં અહીંયા ઉપરની ચટણી બનાવી છે અને ટેસ્ટમાં સરસ લાગે છે એટલા માટે. તો વચ્ચે વચ્ચે ચલાવતા ચલાવતા મેં ટમેટાને સાથ કૂક કર્યું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મેશ થઈ ગયું છે આપણું ટમેટું, એટલે કે આપણું ચટણીનું મિશ્રણ છે હવે તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ અત્યારે લો કરી દીધી છે અને એમાં એક બંચ જેટલા મેં પાણી લીલા ધાણા નાખ્યા છે, ફ્રેશ ધાણા નાખી દીધા છે અને એને પણ આપણે મિક્સ કરી દઈશું. તો અત્યારે શિયાળાની સિઝનમાં ખૂબ જ સરસ એવા ધાણા મળી રહ્યા હોય તો આપણે ધાણાનો ઉપયોગ ભરપૂર કરી લઈએ છીએ. તો શિયાળામાં આપણે ગમે ત્યારે ઢોસા કે બનાવતા હોય અને સંભાર ન બનાવો હોય તો આ રીતે ચટણી ઇન્સ્ટન્ટ તમે બનાવી શકો છો. તો અત્યારે મેં ગેસની ફ્લેમ લો રાખી અને ધાણાને પણ સારી રીતે મિક્સ કરી દીધા છે. ધાણા તો બે મિનિટમાં જ ફટાફટ એકદમ ઓછી ક્વોન્ટિટી થઈ જશે. ધાણાને વધારે સમય લાગતો નથી અને બહુ આપણે કૂક પણ કરવાના નથી, કેમ કે ધાણાની સ્મેલ છે એ જળવાઈ રહેવી જોઈએ અને એનો કલર પણ. તો આ રીતે તમે જોઈ શકો છો બે મિનિટ જેવામાં તો ધાણા છે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને ક્વોન્ટિટી સાવ ઓછી થઈ ગઈ છે.
તો હવે આપણે એની અંદર છે ખટાશ માટે હું અહીંયા આંબલીનો ઉપયોગ કરું છું. તો આંબલીનો એક ટુકડો નાખી દઉં છું. જો તમને આંબલી પસંદ ન હોય તો તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ હું મોટા ભાગે આંબલી ચટણી બનાવું છું તો આંબલીનો જ ઉપયોગ કરું છું, પણ તમને લીંબુ અનુકૂળ હોય તો તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણું મિશ્રણ છે હવે રેડી થઈ ગયું છે. ગેસની ફ્લેમ અત્યારે મેં બંધ કરી દીધી છે. હવે આપણું મિશ્રણ છે એ બરે નહીં એટલા માટે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે મિશ્રણને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. તો આ ચટણી છે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલથી આપણે બનાવીએ છીએ, એટલે બીજી કોઈ અધર વસ્તુનો આપણે ઉપયોગ નહીં કરીએ અને ખૂબ જ સરસ લાગે છે. તમે ક્યારે પણ સેમ પ્લેન ઢોસા બનાવો, ઇડલી બનાવો, કોઈ પણ સાથે ખાશો ને બહુ સરસ એવી લાગે છે. હવે આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી દેવાનું છે પહેલાં મિશ્રણને. તો તમે થોડી વારમાં જોશો તો કચરું વટાણું છે. તો હવે આપણે એની અંદર પાણી નાખવાનું છે. પહેલાં આપણે અધકચરું જે છે એ બધું વાટી દેવાનું છે, પછી જ આપણે પાણીનો ઉપયોગ કરવાનો. તો પાણી આપણે જે ચટણીની ક્વોન્ટિટી રાખી જે રાખીએ છીએ કન્સિસ્ટન્સી એ પ્રમાણે જ પાણી નાખીશું. તો હું અહીં ચાર ચમચી જેટલું પાણી નાખીશું. ચટણી છે એ બહુ ઘાટી પણ ન હોય અને પાતળી પણ ન હોય, તો એની કન્સિસ્ટન્સી કેવી હોય એ પણ હું તમને બતાવી દઈશ. એકદમ ફાઇન્ડ આપણે પીસી લેવાની છે, એમાં એક પણ ટુકડો ન રહેવો જોઈએ. તો ફાઇન્ડ હશે તો ખાવામાં સરસ લાગશે. તો હવે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો તમે જોઈ શકો છો ચટણી ચટણી છે એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને પીસાણી પણ એકદમ મસ્ત ફાઇન પીસાઈ ગઈ છે. તો હવે વઘાર કરી દઈશું. તો મેં અહીંયા ફ્રાય પેનમાં બે ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર અડધી ચમચી છે એ રાઈ નાખી દેવાની છે અને ચપટી જેટલી મેં અહીંયા હું અડદની દાળ નાખી જાઉં છું વઘાર માટે. અડધી ચમચી જેટલી મેં અડદની દાળનો ઉપયોગ કર્યો છે. જો તમને પસંદ હોય તો તમારે નાખવાની, નહીં તો તમારે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે અડધી ચમચીથી ઓછી એટલી હું હિંગ નાખી દઉં છું. વઘારમાં હિંગનો સ્વાદ સુગંધ છે ખૂબ જ સરસ લાગે છે. મરચાંના બે સૂકા મરચાંના બે કટકા કરી દીધા છે અને પાંચથી છ જેટલા મીઠા લીમડાના પાન નાખી દીધા. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને વઘાર છે એ ચટણીની ઉપર નાખી દઈશું આપણે. તો આ રીતે આપણે જ્યારે વઘાર કરીએ છીએ તો વઘારની સુગંધ પણ ચટણીમાં ખૂબ જ સરસ એવી લાગે છે. અને હવે આપણે એને મિક્સ કરી દઈશું. તો આપણી રીત થઈ ગઈ છે ચટણી ઢોસા સાથે બનાવીએ, ઇડલી ઢોસા કે મેંદુવડા કોઈપણ સાથે તમે ખાઈ શકો એવી આપણી લીલા ધાણાની કે કોથમીરની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને નજીકથી પણ બતાવું છું, કલર પણ ખૂબ જ સરસ એવો આવ્યો છે અને કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. તો આ રીતે તમે ચટણી બનાવશો ખૂબ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી ઢોસાની ચટણી છે કોથમીરની કેવી લાગી છે.
જ્યારે આપણે ઇન્સ્ટન્ટ બનાવતા હોઈએ ત્યારે ખાલી ઢોસા કે ચટણી બનાવીએ આ રીતે તો પણ સરસ લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો. તૈયાર છે આપણી dosa ni chutney.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.